સુરત જિલ્લાથી સમાચાર મળી રહ્યા છે કે કીમથી એના વચ્ચેની એક્સપ્રેસ હાઈવે અને ભાટિયા ટોલ નાકા પર સ્થાનિક વાહન ચાલકો પાસેથી બે ટોલ વસૂલાતા ભારે રોષ જોવા મળ્યો છે. કોંગ્રેસના નેતા દર્શન નાયકે GJ 19 અને GJ 5 નંબરના સ્થાનિક વાહનોને ટોલ મુક્તિ આપવા જિલ્લા કલેક્ટરને પત્ર પાઠવી રજૂઆત કરી છે. કાર્ય અધૂરી જ હોવા છતાં ટોલ વસૂલાઈ રહ્યો હોવાનો આક્ષેપ છે. નેશનલ હાઈવે 48 પર બ્રિજની રિપેરિંગ કામ ચાલતા ડાયવર્ઝન હેઠળ આ એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ થાય છે, પરંતુ સ્થાનિકો માટે આ બંને ટોલ હાલાકીનો વિષય બનવા પામ્યો છે.
સુરત જિલ્લાના કામરેજ ખાતે તાપી નદી ઉપર નેશનલ હાઈવે 48 ઉપર ખોલવડ પાસે જે બ્રિજના સમારકામ માટે જે જર્જરિત બ્રિજ હતો, એના કારણે નેશનલ હાઈવેનો બ્રિજનો ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને આ નેશનલ હાઈવે 48 ઉપર આવેલો બ્રિજની ઘણા સમયથી રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવતી ન હતી. પરંતુ વડોદરા ખાતે જે ઘટના બની અને ઘટનાના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી સરકાર અને કલેક્ટરશ્રીએ આ બ્રિજના સમારકામ કરવા માટે.